હવે એને સાત બચ્ચા હતા. હવે એને એમ વિચાર થયો કે મારી પાસે ઘર છે નહીં, હું આ મારા નાના નાના બચ્ચાઓને ક્યાં રાખીશ? એને તો ઠંડી લાગે, તડકો પડે તો ગરમી થાય, એને હું ક્યાં હુવડાવીશ? એટલે એને એમ થયું કે એક મારે સરસ મજાનું નાનું એવું ઘર બનાવવું જોઈએ જેમાં મારા બચ્ચા રહી શકે. એટલે ઈ ભટુડી તો રસ્તામાં હાલતી હાલતી વચ્ચે બેસી ગઈ. હવે રસ્તા ઉપર તો કેટલા બધા વાહન આવે ને, તો એ કે હું છે ને વાહન આવશે ને તો જેની પાસે માલ સામાન હશે ને એને એમ કહીશ ઊભી રહે. પોતે રસ્તા વચ્ચે આમ કરીને બેસી ગઈ. પછી તો એક ગોળનું ગાડું આવતું હતું ભરીને, ગોળવાળા ભાઈ આવતા હતા, આટલા આટલા મોટા મોટા ગોળ લાવતા હતા એમાં. તો ઈ ભાઈએ કીધું, એ ભટુડી, શું અહીંયા વચ્ચે બેઠી છો? ઊભી થા, મારે અહીંથી ગાડું હલાવવું છે, આગી જા નહીં તો તને વાગી જશે. એટલે ભટુડી બે ભટુડી તો ઊભી થઈ ખીજાઈને, મને કેમ ભટુડી કીધું? મારું નામ ભટુડી નથી, ભટુડી બેન કહેવાનું. શું કહેવાનું? ભટુડી બેન કહેવાનું, ભટુડી કહીને બોલાવાનું નહીં. અને તું મને તું આમાંથી તારામાંથી ગોળનું ગાડું અહીંયા તારો સામાન ઠલવતો જા ગોળના ગાડાનો, તો જ હું આગી ખસીશ, નહીતર આગી ખસીશ નહીં. ગોળવાળા ભાઈ કે સારું લે ભટુડી બેન, આ તમારા ગોળનું અહીંયા હું માલ માલ ઉતારું છું, મારો માલ. પછી ભાઈ તો બધો માલ એનો ગોળનો ઉતારીને પોતે વયા ગયા. પછી ભટુડી બેન એ બધો ગોળ લઈને એના જગ્યાએ જંગલમાં જઈને મૂકી આવી. પછી પાછી ખાલી ગોળથી કઈ ઘર બને ન બને, એટલે આ જઈએ. એટલે પછી પાછા રસ્તા વચ્ચે બેસી ગયા બકરી બેન ભટુડી બેન તો. પછી પાછા બેઠા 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 હતા ને ત્યાં એક શેરડી વાળા ભાઈ આવ્યા. શેરડીની આખું ગાડું ભર્યું હતું. તો શેરડી વાળો કે, એ ભટુડી ઊભી થા, મારે અહીંથી આ મારો સામાન લઈ જાવો છે, જલ્દી ઊભી થા નહીં તો તને વાગી જશે. તો પાછી ખીજાણી, મને કેમ ભટુડી કીધું? ભટુડી કહેવાની નહીં, ભટુડી બેન કહેવાનું. શું કહેવાનું? ભટુડી બેન કહીને બોલાવાનું. અને તારી અહીંયા શેરડી ઠલવતો જા તો જ હું આગી જઈશ. તો ઓલા ભાઈ કે સારું હાલો ભટુડી બેન, હું મારી અહીંયા શેરડી ઠલવતો જાઉં છું હો, પછી જાઉં છું. પછી બધી શેરડી ઠલવતો ગયો. પછી ભટુડી બેન બધી શેરડી લઈને જંગલમાં જઈને એની જગ્યાએ મૂકી આવ્યા. પછી એને એમ થયું, આ ખાલી શેરડી ને ગોળથી તો મારું ઘર કાંઈ બનશે નહીં. એટલે પાછી રસ્તા વચ્ચે જઈને બેસી ગઈ. પાછી રસ્તા વચ્ચે બેઠી, ત્યાં કોણ આવ્યું? રસ્તા વચ્ચે બેઠી ત્યાં કોપરાની કાચલીનું એક ગાડું આવ્યું. કોપરાથી ભરેલું કાચલીનું, ઓલું કોપ કાચલી હોય ને, આપણે તોડીએ એટલે કોપર ટોપરું હોય તેમાં કાચલિયું નીકળે ઓલી, એનું આખું ભરેલું ગાડું નીકળ્યું. એ ગાડું નીકળ્યું ને તો એ ભાઈ ઉતરા નીચે કે ભટુડી ઊભી થાય નહીં, મારે આ કાચલીનું ગાડું લઈને જવું છે, તને વાગી જશે. તો કે પાછી ઊભી થઈ, એ મને ભટુડી કેમ કીધું?
બટુલી.
ભટુડી કહેવાનું નહીં, શું કહેવાનું?
બટુલી બેન.
ભટુડી બેન કહેવાનું. ઈ કે ભટુડી બેન કહીને બોલાવ મને, અને આ તારો સામાન અહીંયા ઠલવતો જા તો જ હું ઊભી થાય.
મિસ, મિસ, એ બોતલ.
પછી બધો સામાન ઠલવીને જતો રહ્યો રોનક પલોઠી વાળો. પછી પાછી ઈ બધોય બકરી બેન ક્યાં સામાન લઈ ગયા? જંગલમાં. એની જગ્યાએ જઈને કોપરાની કાચલીનું જંગલમાં જઈને ઠલાવ્યું.
જંગલમાં. જંગલ.
પછી એને એમ થઈ કે હાસ હવે મારું ઘર બની જશે. પછી ઓલા ગોળના જે ગોળ લાવી હતી ને ઈ મોટા મોટા આવડા આવડા, એ ગોળની એને શું બનાવી? સરસ મજાની ત્રણ દિવાલ બનાવી. શું બનાવી? ગોળની ગોળ એકબીજા ઉપર એકબીજા ઉપર રાખતી ગઈ અને સરસ મજાની દિવાલ બનાવી. અને ઉપર છત નહોતી એટલે એને ત્યાં શું રાખી? શેરડી રાખી. શેરડીની એને શું બનાવી? છત બનાવી અને એના ઉપર કોપરાની કાચલીઓ રાખી દીધી બધી. એટલે સરસ મજાનું એનું ગોળ શેરડી ને કાચલાથી એણે શું બનાવ્યું? એનું ઘર બનાવ્યું સરસ મજાનું. એમાં એના બચ્ચા રહી શકે ને એવું એણે સરસ મજાનું ઘર બનાવ્યું. પછી ઘર બનાવીને બધાયને એમાં સુવડાવ્યા અને કીધું કે જો હું છે ને પાણી ભરવા હવે જાઉં છું, આપણે સરસ મજાનું ઘર બનાવ્યું તો પાણી તો જોશે ને, એટલે કે હું પાણી ભરવા જાઉં છું, તમે આમાં ને આમાં રહેજો, હું આવીશ ને ત્યારે બોલીશ કે ગોળ કેરી ભીતર અડીને શેરી કેરા દાંડા, કાચલીએ ઘર છાયા ભટુડા કબાડ ઉઘાડો. એમ બોલું ને તો જ તમારે ઘર દરવાજો ખોલવાનો, નહીં તો ખોલવાનો નહીં, નહીં તો તમને કોક આવીને લઈ જશે. એટલે બચ્ચા કે સારું જાઓ પાણી ભરી આવો. એટલે ભટુડી તો ફળિયામાં પડેલી રાખ ને સુનલાને ને પીપળી પીપળાને પણ ભટુડાની ભલામણ. પછી આજુબાજુમાં જેટલા રહેતા હતા ને એને કહેતી ગઈ કે મારા બચ્ચાનું ધ્યાન રાખજો, હું પાણી ભરવા જાઉં છું, કોઈ આગા પાછું થાય નહીં. પછી તો પાણી ભરવા ગઈ. આ બધી વાત કોણ સાંભળતું હતું? પાછળ બેઠો બેઠો હંતાઈને જંગલમાં તો સિંહ વાઘ બધાય હોય ને, એ વાત સાંભળી ગયો વાઘ. બધી વાત સાંભળી ગયો કે ભટુડી પાણી ભરવા જાય છે, અહીંયા કેટલા બધા એના બચ્ચા સૂતા છે. અને વાઘભાઈને તો બહુ બધી ભૂખ લાગી હતી કે મને તો બહુ ભૂખ લાગી છે, કેદુનું મને કાંઈ ખાવા મળ્યું નથી, આ ભટુડી છે ને પાણી ભરવા જાય છે ત્યાં હું એનું એક બચ્ચાને ખાઈ જાઉં. એ કે જેવી પાણી ભરવા જાય ને એવી કે હું જા. પછી એટલે ઓલી ભટુડીએ કીધું હતું ને એને બચ્ચાને કે હું કહું કે ગોળ કેરી ભીતરડી ને શેરડી કેળા દાંડા, કમાડ ઉઘાડો તો જ ઉઘાડો. તો એ બધી વાત સાંભળી ગયો તો વાઘભાઈ. એટલે પછી જેવી ઓલી ભટુડી પાણી ભરવા ગઈ ને, માથા ઉપર બેડું રાખીને પાણી ભરવા ગઈ ને, ત્યાં તો વાઘભાઈ આવ્યા છાના માના, થોડીક વાર થઈને ગયા ને એને તો બહુ ભૂખ લાગી હતી. એટલે પછી એણે આમ ખખડાવ્યો દરવાજો, પણ કોઈ બચાવે ખોયલો નહીં, કારણ કે એની માએ ના પાડી હતી કે હું બોલું ને તો જ ખોલવાનો, નહીતર ખોલવાનો નહીં.